નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. મિત્રો, વાત છે ખેડા જિલ્લાની. ખેડા જિલ્લાની એક ઘટના સામે આવી છે. ખેડા જિલ્લાના કપડવંજમાં એક પિતાએ જીવતી દીકરીને કેનાલમાં ફેંકી દીધી અને હત્યા કરી છે. મિત્રો, આમાં મિત્રો આ પિતાને એક બે પુત્રી છે, તેને પુત્ર જોઈતો હતો અને આ પુત્રીનો જન્મ થયો ત્યારથી જ તેને અનદેખાઈ કરતો હતો. મિત્રો, ત્યારે તેના મનમાં સવાલ આવે છે કે આ પુત્રીની હત્યા કરી નાખું અને પછી આ કિસ્સો થાય છે. કિસ્સો છે મિત્રો દસ તારીખનો. તે પ્લાન મુજબ તેની દીકરી અને પત્નીને લઈને ગામના જોડે તે દીપેશ્વરી માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા જાય છે બાઇક લઈને, અને દર્શન કરીને પરત ફરતા દીકરીને જીવતી જ તેની પત્નીની સામે કેનાલમાં ફેંકી દે છે અને ત્યાં દીકરીનું અવસાન થાય છે. મિત્રો, આ કિસ્સો તો જુઓ મિત્રો, એક આપણે જીવતા માણસને આપણો હાથ ચલાવવામાં પણ તકલીફ પડે છે, આપણા મનમાં સંકોચ થાય છે કે તેને વાગી ના જાય, પણ આ ક્રૂર પિતાએ એક નાનકડી સાત વર્ષની ભૂમિ કરીને નામ છે તેનું, એ દીકરીને જીવતા જ એક પુત્રના મોહ માટે તેને કેનાલમાં ફેંકી દે છે મિત્રો, અને તે પણ તેની પત્નીની સામે. ત્યારે ઘરે આવ્યા બાદ તેના પતિએ પત્નીને એવી ધમકી આપી કે આ વાતની કોઈને જાણ થવા દેવી નહીં. પછી એવું થાય છે કે પત્નીએ આ વાતની જે ઘટના છે એ બધી જ તેના ભાઈને કહી દે છે, તેના ભાઈને જાણ કરે છે અને તેના ભાઈ પોલીસને જાણ કરે છે અને તે પછી કપડવંજ પોલીસમાં આ ગુનો દાખલ થાય છે. મિત્રો, એક પુત્રને મોહમાં આવો જીવ લેવો એ ખોટી વાત છે. મિત્રો, આ પિતા માટે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, ધન્યવાદ.